શ્રીરામનો સ્નેહોન્માદ સમી ગયો. લક્ષ્મણજીના મૃતદેહનો અગ્નિ સંસ્કાર થઈ ગયો. સહુના મન શાંત થયા અને ઉદ્વેગ્ન સમી ગયો. વિભીષણ વગેરે નિરાંતનો શ્વાસ લીધો. પરંતુ શ્રીરામની અંતઃકરણની સ્થિતિ જુદી જ બની. તેમનો સ્નેહોન્માદ તો સમી ગયો અને સ્નેહ પણ સમી ગયો. સમગ્ર સંસાર પરથી સ્નેહ ઓસરી ગયો. સંસાર એમને શૂન્ય ભાસ્યો. તેમનું મન અંતર્મુખ બની ગયું. તેમની જ્ઞાન દ્રષ્ટિ ખુલી. તેમણે પોતાના આત્મા તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું અને જાણે તેમણે આત્માનો પોકાર સાંભળ્યો.
મને કર્મના બંધનોથી મુક્ત કર, મને શુદ્ધ કર.
જ્યાં સુધી આત્મા કર્મોના બંધનમાં બંધાયેલો છે ત્યાં સુધી જ અજ્ઞાન, મોહ, સુખ દુઃખ વગેરે જંજાળ છે. કર્મો એ કોઈ કલ્પના નથી, પરંતુ પુદ્ગલ પરમાણુઓ છે. મુખ્યત્વે કર્મોના આઠ પ્રકાર છે: જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહનીય, અંતરાય, નામ, ગોત્ર, આયુષ્ય અને વેદનીય. આ કર્મો જીવ પાસે ક્રોધ, માન, માયા અને લોભ કરાવે છે, મિથ્યા માન્યતાઓ કરાવે છે, હસાવે છે અને રડાવે છે, ખુશી અનુભવડાવે છે અને નાખુશ પણ કરાવે છે, ભય પેદા કરે છે અને જુગુપ્સા પણ કરાવે છે. કામ વાસનાઓ પણ આ કર્મને આભારી છે. એટલે કર્મોના બંધનો તોડવાનો પુરુષાર્થ મોહનીય કર્મને તોડવાથી શરૂ કરવો પડે. એ કર્મ જો ઢીલું પડ્યું એટલે બીજા કર્મો તો ઢીલા પડ્યા જ સમજો. મોહનીય કર્મ તોડી શકાય છે, તેનો નાશ કરી શકાય છે. એના માટે સમ્યક જ્ઞાનનો, સમ્યક દર્શનનો અને સમ્યક ચારિત્રનો પુરુષાર્થ કરવો પડે. એ પુરુષાર્થ કરવા માટે સાનાકૂળ વાતાવરણ જોઈએ અને તે માટે સંસારવાસનો ત્યાગ કરી ચારિત્રનો માર્ગ સ્વીકારવો અનિવાર્ય હોય છે. ચારિત્રી જીવનમાં કર્મ બંધનો તોડવાનો ધરખમ પુરુષાર્થ આદરી શકાય છે. શ્રી રામે ચારિત્રી જીવન જીવવાનો સંકલ્પ કર્યો. સંસારના સર્વ સુખોની કામનાઓ વિરામ પામી જાય એટલે આ પવિત્ર ભાવના સહજ રીતે જાગી જ જાય.
શ્રીરામે શત્રુઘ્નને બોલાવ્યો. શત્રુઘ્ને આવીને શ્રીરામના ચરણે પ્રણામ કર્યા. શ્રીરામે શત્રુઘ્નને પોતાની પાસે બેસાડ્યો. એના માથે હાથ ફેરવતા પ્રેમભર્યા શબ્દોમાં કહ્યું,
વત્સ, હું સંસારવાસથી નિવૃત્ત થવા ચાહું છું, માટે અયોધ્યાના રાજસિંહાસને હું તારો રાજ્યાભિષેક કરવા ચાહું છું.
શત્રુઘ્ન શ્રીરામની વાત સાંભળીને સ્તબ્ધ બની ગયા, વિચારમાં પડી ગયા.
શત્રુઘ્ન શા વિચારમાં પડી ગયો? મહામંત્રીને બોલાવીને તારા રાજ્યાભિષેકની વાત કરું છું અને તારે મારી વાત સ્વીકારવી જોઈએ.
હે તાત, હું પણ આપણા ચરણોમાં જ રહીશ. આપની સાથે જ ચારિત્ર લઈશ. મને પણ આ સંસાર પ્રત્યે ઉદ્વેગ થયો છે.
શ્રીરામ પણ શત્રુઘ્નનો સામો પ્રસ્તાવ સાંભળીને વિચારમાં પડી ગયા.
સાચી વાત છે શત્રુઘ્નની. ભરતે ચારિત્ર લીધું, લક્ષ્મણનું મૃત્યુ થયું, હું ચારિત્ર લઈશ. પછી શત્રુઘ્નને આ મહેલો સ્મશાન જેવા જ લાગે, એનું મન માને જ નહીં. વળી એના આત્માના કલ્યાણ માર્ગે હું શા માટે આડે આવું?
શ્રીરામ ખૂબ જ સહાનુભૂતિથી વિચારવા લાગ્યા.
વત્સ, તારો સંકલ્પ શ્રેષ્ઠ છે, પરંતુ રાજ્ય સિંહાસનનો પણ વિચાર કરવો જોઈએ ને.
હે તાત, રાજ્ય સિંહાસને લવણના પુત્ર અનંગદેવનો અભિષેક કરવો જોઈએ. એ સુયોગ્ય રાજકુમાર છે, પ્રજાનો પ્રીતિ પાત્ર છે. મને તો આપના ચરણોમાં જ ચારિત્રની આરાધના કરી લેવા દો.
બંને ભાઈઓનો વાર્તાલાપ ચાલતો હતો અને ત્યાં જ વિભીષણ અને સુગ્રીવે પ્રવેશ કર્યો. શ્રીરામે બંનેને આવકાર આપ્યો અને બંને રાજાઓ શ્રીરામની સામે ભૂમિ પર બેસી ગયા. રામના ચરણે પ્રણામ કર્યા અને વિભીષણે પૂછ્યું.
આપને કુશળતા છે ને?
લંકાપતિ, આ સંસારમાં ક્યાં કોઈની કુશળતા સ્થાયી છે? ક્ષણમાં સુખ ને ક્ષણમાં દુઃખ, ક્ષણમાં આનંદ ને ક્ષણમાં વિષાદ, આ દ્વંદ્વોમાં જ અથડાવવાનું. જ્યાં સુધી કર્મોના બંધન છે ત્યાં સુધી કુશળતા કેવી? માટે મેં ચારિત્રને માર્ગે જવાનો સંકલ્પ કર્યો છે.
વિભીષણ અને સુગ્રીવ શ્રીરામની વાત સાંભળીને સ્તબ્ધ બની ગયા. લક્ષ્મણજીના દેહનો અગ્નિ સંસ્કાર થયા પછી તેઓ પ્રથમવાર શ્રીરામના દર્શન કરી રહ્યા હતા. તેમણે શ્રીરામનો ચારિત્ર સ્વીકારવાનો સંકલ્પ સાંભળ્યો અને બંને રાજાઓ વિચારમાં પડી ગયા.
હું પણ તાતની સાથે ચારિત્ર લઈશ.
હે, આપ પણ ચારિત્ર લેશો?
હા, તાતપાદના ચરણોમાં ચારિત્રની આરાધના કરીશ. તાતપાદની આજ્ઞા મને મળી ગઈ છે.
શત્રુઘ્ને હૃદયના ઉમળકાથી વાત કરી દીધી. વિભીષણે સુગ્રીવની સામે જોયું. સુગ્રીવની આંખોમાં વેદના હતી, વિચારો હતા. તેણે શ્રીરામની સામે જોયું, અંજલિ જોડી અને કહ્યું.
હે કૃપાનાથ, હું આપના પવિત્ર સંકલ્પને વધાવું છું, પરંતુ મારું મન અસ્વસ્થ બની ગયું છે. અયોધ્યાની પ્રજાનો વિચાર મારા મનને વિહવળ બનાવી દે છે. અલ્પ સમયમાં એ પ્રજાએ કેટલા આઘાત સહન કર્યા છે.
અયોધ્યાના વિશાળ રાજ્યની પ્રજા આપને માત્ર રાજા તરીકે નથી ચાહતી, એમના હૃદય તરીકે આપને ચાહે છે. લક્ષ્મણજી પ્રત્યે એમનો સ્નેહ કેવો હતો? એમનું મૃત્યુ થયું, લવ અને કુશે આત્મહિત સાધ્યું. આપ અને શત્રુઘ્ન ચારિત્રના માર્ગે જશો એ પ્રજાનું કલ્પાંત પણ.
સુગ્રીવ, આ સંસારનો સ્વભાવ છે સંયોગ અને વિયોગ. સંયોગમાં જે સુખ અનુભવે તે વિયોગમાં દુઃખી જ થાય. લક્ષ્મણના વિયોગમાં હું કેવો દુઃખી થયો, સીતાના વિયોગમાં મેં કેવું કલ્પાંત કર્યું હતું. પ્રજા મારા નિર્ણયને હૃદયથી વધાવશે, એમને અનંગદેવ રાજા સુખ દેશે, પરંતુ ત્યાગ પ્રધાન સંસ્કૃતિને વરેલી પ્રજા મળશે.
સુગ્રીવે આંખના આંસુ લૂછ્યા. શ્રીરામની ચંદનથી પણ શીતલ વાણી સાંભળીને એના હૃદયને શાંતિ થઈ. શ્રીરામનું અંતઃકરણ પુનઃ પુનઃ બોલી ઉઠ્યું.
સુગ્રીવ, જ્યારે અનંતકાળ તરફ જોઉં છું ત્યારે જ આ સંસારના પરિવર્તનના સ્વભાવને સમજી શકાય. કાંઈ જ સ્થિર નહીં, બધું જ પરિવર્તનશીલ. રૂપ અને રંગ, વૈભવ અને સંપત્તિ, ક્ષેત્ર અને કાળ, સુખ અને દુઃખ, બધું જ પરિવર્તનશીલ છે. રાજાઓ બદલાઈ જાય છે, પ્રજા બદલાઈ જાય છે, નગર પણ બદલાઈ જાય છે અને જંગલો બદલાઈ જાય છે. આ વિશ્વ જ પરિવર્તનશીલ છે. કોના પર રાગ કરવો અને કોના પર દ્વેષ કરવો?
શ્રીરામની તત્વવાણીએ વિભીષણ, સુગ્રીવ અને શત્રુઘ્નને રસ તરબોળ કરી દીધા. તેમનો અંતરાત્મા જાગી ઉઠ્યો.
આપની વાણી સત્ય છે. પરિવર્તનશીલ પદાર્થો પર જ રાગ દ્વેષ ચાલે છે. જીવ એથી જ સુખ અને દુઃખ અનુભવે છે.
વિભીષણે શ્રીરામના કથનને બિરદાવ્યું. શ્રીરામે વિભીષણના મુખની સામે જોયું. વિભીષણના મુખ પર નવી જ ચમક આવી અને શ્રીરામ બોલ્યા.
લંકાપતિ, જ્યારે એ રાગ દ્વેષની મંદતા થાય ત્યારે જ આત્મભાન થાય. આત્માનું ભાન થયા પછી સંસાર ગમે જ નહીં, સંસારના સુખો પણ ગમે જ નહીં. તો પછી શા માટે સંસારમાં રહેવું? સુખોનો ત્યાગ કરીને આત્માના શુદ્ધ સ્વરૂપને પ્રગટ કરવાનો જ પુરુષાર્થ કરવો જોઈએ. પ્રજા તરફના કર્તવ્યો બજાવી લીધા, હવે મોક્ષ પુરુષાર્થ આદરવો જોઈએ. એક વખત આત્માને કર્મોના બંધનોથી મુક્ત કરી દીધો એટલે બસ, પછી પુનઃ બાંધવાનું જ નહીં, પછી પુનઃ બંધાવાનું પણ નહીં, દ્વંદ્વોમાં ફસાવવાનું નહીં અને જન્મ મૃત્યુના ચક્રમાં પીસાવાનું નહીં. આજે મને સમજાય છે કે સીતાએ, ભરતે અને હનુમાને, કૃતાંત વદને અને બીજા રાજાઓએ મોક્ષ પુરુષાર્થ આરંભ્યો તે ઉચિત જ કર્યું છે. તે સૌએ માનવ જીવન સફળ બનાવ્યું. હા, માનવ જીવન વિના કોઈ એવું જીવન નથી કે જે જીવનમાં મોક્ષ પુરુષાર્થ કરી શકાય.
શ્રીરામના આ વચનોથી શત્રુઘ્નનો વૈરાગ્ય ભાવ વધુ પૃષ્ટ થયો. સાથે સાથે વિભીષણ અને સુગ્રીવના અંતઃકરણ પણ વિરક્ત બન્યા. વિભીષણે કહ્યું,
હે મહાપુરુષ, હું પણ આપની સાથે જ ચારિત્ર લઈશ. આપના ચરણોમાં મોક્ષ પુરુષાર્થ આરંભીશ.
હું પણ એ જ નિર્ણય કરું છું. હું આપની સાથે જ ચારિત્ર લઈશ.
સુગ્રીવ પણ નિર્ણય કરી બેઠા. સાંભળીને શ્રીરામના મુખ પર પ્રસન્નતા છવાઈ ગઈ. તેઓ બોલ્યા,
તમે બંને નરેશ્વરોએ યોગ્ય નિર્ણય કર્યો છે.
હે તાતપાદ, અનંગદેવના રાજ્ય અભિષેક માટે.
હા, મહામંત્રીજીને બોલાવો, એમને આવશ્યક સૂચનાઓ આપી દઉં. રાજ્યાભિષેકનો દિવસ નક્કી કરી દે એટલે પછી આપણો માર્ગ સરળ થઈ જાય.
શત્રુઘ્ને તરત જ મહામંત્રીને બોલાવી લાવવા પ્રતિહારીને મોકલ્યું અને બીજી બાજુ પાતાળ લંકાથી વિરાધ પણ આવી પહોંચ્યો. વિરાધે આવીને શ્રીરામને પ્રણામ કર્યા. વિભીષણ, સુગ્રીવ અને શત્રુઘ્નનો પણ વિનય કર્યો અને યથોચિત આસને બેસી ગયો. વિરાધે શ્રીરામની કુશળતા ચાહી અને શ્રીરામે વિરાધના સુખ દુઃખ પૂછ્યા અને ત્યાં જ મહામંત્રી આવી ગયા. મહામંત્રીના વૃદ્ધ દેહે શ્રીરામને પ્રણામ કર્યા. શ્રીરામે મહામંત્રીને પોતાની પાસે બેસાડ્યા. મહામંત્રીનો શ્રમ દૂર થયો અને તેઓ બોલ્યા,
કૃપાનાથ, હું આપના જ દર્શને આવતો હતો અને ત્યાં આપે મારી સ્મૃતિ કરી.
મહામંત્રીજી, મેં સંસાર ત્યાગ કરી ચારિત્ર લેવાનો સંકલ્પ કર્યો છે. મેં મારો સંકલ્પ શત્રુઘ્નને જણાવ્યો તો એ પણ મારી સાથે ચારિત્ર લેવા તત્પર થયો છે. સાથે લંકાપતિ વિભીષણ અને સુગ્રીવ પણ ચારિત્ર લેવાની દ્રઢ ભાવનાવાળા બન્યા છે. એટલે અયોધ્યાના રાજસિંહાસને અનંગદેવનો રાજ્યાભિષેક કરવાનો મેં નિર્ણય કર્યો છે. તે માટે યોગ્ય દિવસ અને મુહૂર્ત વગેરે નક્કી કરી લેવા તમને બોલાવ્યા છે.
હે કૃપાનાથ, આપ શું કહો છો? લક્ષ્મણજી ચાલ્યા ગયા, લવકુશ ચાલ્યા ગયા, આપ પણ શું અમને અનાથ મૂકીને ચાલ્યા જશો? મહારાજા મહારાજા દશરથના સમયથી હું અયોધ્યાના રાજ પરિવારના સુખ દુઃખનો સાક્ષી છું. મેં આ રાજ પરિવારની ભવ્ય ઉન્નત સ્થિતિ જોઈ છે અને આજે આપ અને શત્રુઘ્ન બંને ચારિત્રના પંથે સીધાવો પછી હું અયોધ્યામાં નહીં રહી શકું અને આ વૃદ્ધ દેહે ચારિત્ર્ય પણ કેવી રીતે ગ્રહણ કરું? ચાલ્યો જઈશ કોઈ ગ્રામ પ્રદેશમાં.
મહામંત્રીનો સ્વર ગદગદ થઈ ગયો. તેઓ રડી પડ્યા. થોડી ક્ષણો માટે મૌન પથરાયું અને શ્રીરામ ધીર ગંભીર વાણીમાં બોલ્યા,
મહામંત્રીજી, આપના હૃદયની વેદના હું સમજુ છું, પરંતુ અયોધ્યાના રાજપરિવારની વંશ પરંપરા આપ જાણો છો.
મોક્ષ પુરુષાર્થ માટે અયોધ્યાના રાજાઓએ ગૃહવાસનો ત્યાગ કર્યો. માનવ જીવનના મહાન કર્તવ્ય તરીકે પણ ગૃહવાસ ત્યજી ચારિત્ર માર્ગે જવું ઉચિત છે. બાકી સંયોગ પછી વિયોગનું દુઃખ તો છે જ. મારું મન હવે મોક્ષ પુરુષાર્થને ઝંખે છે. એ સિવાય હવે કોઈ પુરુષાર્થની કામના નથી. સંસારવાસમાં ઘણો કાળ વીત્યો. અરે, અનંત ભવો થઈ ગયા. હવે ક્યાં સુધી ચાર ગતિમાં ભટકવાનું? હવે તો નિર્વાણ જ પ્રાપ્ત કરવું છે. જન્મ અને મૃત્યુની ઘટમાળને મિટાવી દેવી છે. અયોધ્યાની પ્રજાને અનંગદેવ જેવો સુશીલ અને પરાક્રમી રાજા મળશે. પ્રજા દુઃખી નહીં થાય. માટે એના રાજ્યાભિષેકની તૈયારી કરો, જેથી અમારો માર્ગ સરળ બને અને જલ્દીથી અમે ચારિત્ર સ્વીકારીએ.
મહામંત્રીએ શ્રીરામની આજ્ઞાને નતમસ્તક બનીને સ્વીકારી લીધી. તેઓ શ્રીરામના મહેલમાંથી નીકળીને રથમાં બેઠા અને પોતાના મહેલે જવા રવાના થયા. મહામંત્રી સંસારની અપરંપાર લીલાનો વિચાર કરી રહ્યા હતા. ગઈકાલ સુધી જેમના રાગની કોઈ સીમા નહોતી, લક્ષ્મણજીના મૃતદેહને છ છ મહિના સુધી ન છોડનારા શ્રીરામ આજે વૈરાગ્યથી ભરપૂર બની સંસાર ત્યાગની વાત કરે છે. હનુમાનજીની દીક્ષા પર હસનારા એ શ્રીરામ આજે સ્વયં દીક્ષા લેવા તત્પર થયા છે. અલબત્ત અયોધ્યાના રાજ સિંહાસને આવનારા તમામ રાજાઓએ ચારિત્ર સ્વીકાર્યું છે અને એ જ પરંપરા લક્ષ્મણજી ન નિભાવી શક્યા. પરંતુ શ્રીરામે પરંપરા નિભાવવા જ નહીં, પરંતુ આત્મલક્ષી બનીને મોક્ષ સુખની તીવ્ર કામનાથી ચારિત્ર લેવા તત્પર બન્યા છે. મહામંત્રીએ રાજપુરોહિતને બોલાવી રાજ્યાભિષેકનો શુભ દિવસ નક્કી કર્યો અને બીજી બાજુ વિભીષણ, સુગ્રીવ અને વિરાધે શ્રીરામને પ્રણામ કર્યા અને નિવેદન કર્યું.
હે ઉપકારી મહાપુરુષ, અમે અમારી રાજધાનીઓમાં જઈને પુત્રોના રાજ્ય અભિષેક કરી આવીએ અને અમારા સંકલ્પની પણ જાણ કરી આવીએ, જેથી જેમને ચારિત્રના માર્ગે ચાલવું હોય તેઓ પણ તત્પર બની શકે.
તમારી વાત સાચી છે. તમે જાઓ અને તમારા રાજ્યોમાં સર્વત્ર જાણ કરો કે રામ ચારિત્રને માર્ગે જાય છે. જેમને ચારિત્ર લેવું હોય તેઓ અયોધ્યા આવે, આવી ઉદ્ઘોષણા કરાવી દો. શત્રુઘ્ન, તું પણ અયોધ્યાના અને મથુરાના વિશાળ રાજ્યમાં આ પ્રમાણે ઘોષણા કરાવી દે.
આપની આજ્ઞા શિરોધાર્ય કરીએ છીએ.
મસ્તક નમાવી વિભીષણ વગેરે રાજાઓએ અનુજ્ઞા લીધી અને પોત પોતાના વિમાનોમાં બેસી રાજધાનીઓમાં પહોંચી ગયા. શત્રુઘ્ને અયોધ્યા અને મથુરાના રાજ્યોમાં ઉદ્ઘોષણા કરવા રાજપુરુષોને રવાના કરી દીધા. અયોધ્યામાં તો બીજે જ દિવસે પ્રજાને સમાચાર મળી ગયા કે શ્રીરામને શત્રુઘ્ન, વિભીષણ, સુગ્રીવ, વિરાધ વગેરે નરેશ્વરોની સાથે ચારિત્રના માર્ગે જવાના છે. નગરનું મહાજન તરત જ શ્રીરામના ચરણે ઉપસ્થિત થયું. શ્રીરામે નગરના મહાજનને આવકાર્યું. નગર શ્રેષ્ઠીએ વિનયપૂર્વક મસ્તકે અંજલિ જોડીને કહ્યું.
મહારાજા, અમે સાંભળ્યું છે કે આપ અને શત્રુઘ્ન ચારિત્રને માર્ગે જવા ઉજમાળ બન્યા છો.
સત્ય છે શ્રેષ્ઠી, હવે એ એક જ પુરુષાર્થ બાકી રહ્યો છે. એ કરીને આ જીવન સફળ કરીએ. રાજસિંહાસને અનંગદેવનો અભિષેક કરવાનો છે.
પરંતુ પ્રજા પર કૃપા કરીને થોડો વિલંબ કરો. હજુ તો ગઈકાલે જ પ્રજા એક મોટા દુઃખમાંથી મુક્ત થઈ છે અને આજે.
વિલંબ કેવી રીતે કરું? હવે એક ક્ષણ પણ સંસારવાસમાં ગમતું નથી. આત્માનો પ્રબળ પોકાર શરૂ થયો છે. આત્માના શુદ્ધ સ્વરૂપને પ્રગટ કરવાની તીવ્ર ઈચ્છા જાગી ગઈ છે. ત્યાગને માર્ગે જતા અમને પ્રજા હૃદયના અભિનંદન આપો. સંયોગ વિયોગ એ તો આ સંસારની સ્વાભાવિક સ્થિતિ છે. સંસારમાં પ્રિયજનના સંયોગ થાય છે, સ્નેહ બંધાય છે, રાગ થઈ જાય છે. એ સંયોગ કદાપી ન તૂટે તેવી ઈચ્છાઓ કરાય છે, પરંતુ સંયોગ પર મનુષ્યનું આધિપત્ય નથી. મનુષ્યની ઈચ્છાનુસાર સંયોગ વિયોગ થતા નથી. એની પાછળ સંચાલક તત્વ છે કર્મ. જેણે સંયોગમાં સ્નેહ અને રાગ કર્યા તેને વિયોગમાં દુઃખ અનુભવવું જ પડે.
શ્રીરામ નગર શ્રેષ્ઠીઓને પ્રત્યુત્તર આપી રહ્યા હતા. નગર શ્રેષ્ઠીઓ આજે પ્રથમ વાર જ શ્રીરામને મુખે વૈરાગ્ય વાણી સાંભળી રહ્યા હતા. શ્રેષ્ઠીઓના હૃદયમાં અજવાળું પથરાયું. પરમ પ્રિય શ્રીરામના વચનો ખૂબ જ પ્રિય લાગ્યા.
લંકાપતિ વિભીષણ, વાનરેશ્વર સુગ્રીવ વગેરે અનેક રાજાઓ મારી સાથે ચારિત્રનો માર્ગ અંગીકાર કરશે.
પ્રભુ, મારી એક નમ્ર વિનંતી છે. ભગવંત મુનિ સુવ્રત સ્વામીના શાસનની પરંપરામાં અત્યારે શ્રી સુવ્રત નામના મહામુનિ અયોધ્યાના ઉપનગરોમાં વિચરે છે કે જેઓ મહાન સંયમી, વિશિષ્ટ જ્ઞાની અને અપૂર્વ કરુણાને ધરાવનારા છે. એવા મુનીશ્વરની પાસે ચારિત્ર અંગીકાર કરો તો આપને અતિ પ્રસન્નતા થશે.
હે અરહદદાસ, તમે શુભ સમાચાર આપ્યા. તમે જાઓ અને મુનીશ્વરને પ્રાર્થના કરી હમણાં જ અહીં સ્થિરતા કરાવો. હું પણ વિભીષણ વગેરે આવી જતા મુનીશ્વરના દર્શન કરીશ.
નગર શ્રેષ્ઠીઓએ શ્રીરામના ચરણે પુનઃ વંદના કરી, અનુજ્ઞા લીધી અને વિદાય થયા. શ્રીરામ પોતાના નિત્ય કર્મથી પરવાર્યા. દીર્ઘ સમયની શારીરિક અસ્વસ્થતાને કારણે તેઓ શયન કક્ષમાં જઈને એક પ્રહર સૂઈ ગયા. અયોધ્યા અને અયોધ્યાના રાજમહેલોનું વાતાવરણ બદલાઈ ગયું હતું. લવણપુત્ર અનંગદેવને તેના રાજ્યાભિષેકના અને શ્રીરામ શત્રુઘ્નની દીક્ષાના સમાચાર મળી ગયા હતા. અનંગદેવ શ્રીરામને મહેલે આવ્યો. શ્રીરામ હજુ નિદ્રામાં હતા એટલે તે મહેલની અટાલિકામાં જઈને ઊભો રહ્યો. અનંગદેવે તરુણ અવસ્થામાંથી યુવા અવસ્થામાં તાજો જ પ્રવેશ કર્યો હતો.
તે ઓછા બોલો છતાં પ્રસન્ન મુખ યુવાન હતો. તેનામાં લવનું લાવણ્ય હતું અને અનેક લાક્ષણિકતાઓ હતી. તેણે લક્ષ્મણજીને મુખે લંકાના યુદ્ધની પરાક્રમ ગાથાઓ સાંભળી હતી. લવને મુખે લવકુશે શ્રીરામ લક્ષ્મણ સામે કરેલા યુદ્ધની વીરતાભરી વાતો સાંભળી હતી. સીતાજીની અગ્નિ પરીક્ષાનો પ્રસંગ પણ સાંભળ્યો હતો અને ત્યાર પછી લક્ષ્મણજીનું મૃત્યુ પણ તેણે પ્રત્યક્ષ જોયું હતું. એ જ પ્રસંગથી વૈરાગી બનીને ચારિત્રના માર્ગે ચાલ્યા ગયેલા લવ અને કુશને પણ જોયા હતા. એના ચિત્તમાં ચારિત્ર માર્ગનું ઉચ્ચ મૂલ્યાંકન થયેલું હતું. મહારાજા દશરથના રાજ પરિવારમાં એણે લાડભર્યું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. શ્રીરામે નિદ્રા ત્યાગ કર્યો. અનંગદેવે શ્રીરામના ચરણોમાં વંદના કરી. શ્રીરામે અનંગદેવને પોતાની પાસે બેસાડીને આશીર્વાદ આપ્યા. શ્રીરામે જલપાન કર્યું અને સ્વસ્થ થઈને કહ્યું,
વત્સ, તું કુશળ છે ને?
આપની પરમ કૃપાથી તાતપાદ.
તને મહામંત્રીએ કહ્યું હશે કે તારો રાજ્યાભિષેક કરવાનો છે.
અને આપ લઘુભ્રાતાની સાથે અમારો ત્યાગ કરીને ચારિત્રના પંથે જવાના છો.
અનંગ, તું જાણે છે ને કે વત્સ લક્ષ્મણ વિના મારો સંસાર શૂન્ય છે. મારા આત્માની પરમ શાંતિ માટે ચારિત્ર વિના બીજો કોઈ માર્ગ નથી. મને હવે મહેલો કરતા જંગલોમાં વધુ શાંતિ મળશે. હવે ઇન્દ્રિયોના વિષય સુખ નથી જોઈતા. હવે જોઈએ છે આત્માની અનંત શાંતિ. વત્સ, હવે અયોધ્યાની પ્રજાનું તારે જતન કરવાનું છે. પ્રજાના દુઃખ દૂર કરવા સતત તારે જાગૃત રહેવાનું છે.
અનંગદેવ શ્રીરામની વાણીને સાંભળી રહ્યો હતો. શ્રીરામનું ચારિત્ર નિર્ણય એને ઉચિત લાગ્યો. અયોધ્યાનું રાજ સિંહાસન અને એની જવાબદારીઓ કઠિન લાગી, છતાં રાજ્ય અભિષેક નિશ્ચિત હતો એ પણ અનંગદેવ જાણતો હતો. મહામંત્રીએ રાજ્યાભિષેકની સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી અને શ્રીરામને નિવેદન પણ કરી દીધું. બીજી બાજુ લંકાથી વિભીષણ પરિવાર સાથે અયોધ્યા આવી ગયા. સુગ્રીવ પણ રાજ્ય વ્યવસ્થા ગોઠવીને અંતઃપુર સાથે આવી પહોંચ્યા. વિરાધ અને બીજા અનેક રાજાઓ શ્રીરામ સાથે ચારિત્ર લેવા અયોધ્યામાં આવી ગયા. અયોધ્યાના વિશાળ રાજ્યમાં અનેક આજ્ઞાંકિત રાજાઓ હતા. તેઓ મિત્ર રાજાઓ અને વિદ્યાધર રાજાઓથી અયોધ્યાના મહેલો ઉભરાઈ ગયા. અયોધ્યાના બાહ્ય પ્રદેશમાં પણ એક વિશાળ નગર ઊભું કરવામાં આવ્યું. શુભ દિવસે પ્રશસ્ત મુહૂર્તે ખૂબ જ ભવ્યતાથી અનંગદેવનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. અયોધ્યાના બાહ્ય ઉદ્યાનમાં મુનીશ્વર સુવ્રત પધારી ગયા હતા. અયોધ્યામાં દીક્ષા મહોત્સવ મંડાઈ ગયો હતો. ત્યાં દૂર દૂરથી હજારો સ્ત્રી પુરુષોનો પ્રવાહ અયોધ્યામાં વહી રહ્યો હતો.
દેશવ્યાપી પ્રવાસે ગયેલા રાજપુરુષોએ શ્રીરામના ચરણોમાં આવીને નિવેદન કર્યું.
હે શ્રેષ્ઠ પુરુષ, આકાશયાનમાં અમે લગભગ એક હજાર નગરોમાં જઈ આવ્યા. અમે તે તે નગરોના રાજાઓને આપનો સંદેશ આપ્યો. જ્યાં જ્યાં આ સંદેશ આપ્યો ત્યાં ત્યાં સહુ આશ્ચર્યચકિત થઈ ગયા. શ્રીરામ ચારિત્રને માર્ગે જાય છે. રાજાઓ અને રાજકુમારો, અરે અંતઃપુરની રાણીઓ પણ આશ્ચર્ય પામી ગઈ. એટલું જ નહીં, પરંતુ તેઓ બોલવા લાગ્યા કે રામ જેવા રામ જો સંસારનો ત્યાગ કરી ચારિત્રના માર્ગે જતા હોય તો પછી આપણે પણ શા માટે સંસારમાં રહેવું? સંસારના ઘણા સુખ ભોગવ્યા, એમાં ક્યાંય તૃપ્તિ થાય જ નહીં. અંતરાત્માના સુખમાં જ સાચી તૃપ્તિ મળે. તેમણે પણ ચારિત્ર લેવાનો નિર્ણય કર્યો છે. તેમની રાણીઓએ પણ ચારિત્ર લેવાનો સંકલ્પ જાહેર કર્યો છે. તેઓ સર્વે આજકાલમાં અયોધ્યા આવી જશે અને આપની સાથે ચારિત્રનો સ્વીકાર કરશે. તે રાજાઓએ પોતપોતાના સ્નેહી અને મિત્ર રાજાઓને સંદેશા મોકલીને ત્યાગ માર્ગે ચાલવાનો પોતાનો સંકલ્પ જણાવ્યો છે. એટલે અમને લાગે છે કે હજારો રાજાઓ અને હજારો રાણીઓ આપની સાથે જ સંસારનો ત્યાગ કરશે.
શ્રીરામ દૂતોની વાત સાંભળીને હર્ષ વિભોર બની ગયા અને તેઓ બોલ્યા.
તમે અદ્ભુત સમાચાર લાવ્યા છો.
પ્રીતિદાન આપીને દૂતોને વિદાય કર્યા અને મહામંત્રીએ શ્રી રામચંદ્રજી પાસે આવીને નિવેદન કર્યું.
મહારાજાનો જય હો! ખૂબ જ હર્ષ થાય તેવા સમાચાર છે. શ્રીમતી નામના તપસ્વીની સાધ્વી અનેક સાધ્વીઓ સાથે પરિવરેલા અયોધ્યામાં પધાર્યા છે. જાણે સર્વવીરતી જ મૂર્તિમંત બનીને આવી હોય.
ઘણું જ સરસ મહામંત્રીજી. તે આર્યાઓને રહેવા વગેરેની વ્યવસ્થા થઈ ગઈ હશે.
હાજી, તેઓ સર્વે કુશળ છે.
સમગ્ર ભારત વર્ષ એ દિવસોમાં કેવી અપૂર્વ ત્યાગ ભાવનાથી ધબકતું હશે કે જ્યાં રાજાઓ અને રાણીઓ જ સંસારના સુખ વૈભવનો ત્યાગ કરીને જતા હોય, જીવનની ઉત્તરાવસ્થા ચારિત્ર જીવનમાં વિતાવીને તપોમય જીવન જીવતા હોય, ત્યાં પ્રજાની ત્યાગ ભાવના કેવી ઝળહળતી હશે. શ્રીરામ, શત્રુઘ્ન, વિભીષણ, સુગ્રીવ, વિરાધ વગેરે હજારો રાજાઓએ અને રાણીઓએ વર્ષી દાન આપ્યા. જીવોની દરિદ્રતા દૂર કરી ધન ધાન્યાદિથી પરિપૂર્ણ કર્યા. સોળ હજાર રાજાઓ, સાડત્રીસ હજાર રાણીઓ અને શ્રેષ્ઠ સ્ત્રીઓ. દીક્ષાનો મહોત્સવ કેવો મંડાયો હશે. દેવલોકના દેવોએ સતત પુષ્પવૃષ્ટિ કરી અને એ હજારો રાજાઓ અને હજારો રાણીઓનો દીક્ષાનો વરઘોડો નીકળ્યો. બીજા પણ પ્રજાજનો ચારિત્ર લેવા ઉજમાળ બન્યા. પ્રશસ્ત મુહૂર્તે સુવ્રત મુનીશ્વરે શ્રી રામચંદ્રજી આદિ સોળ હજાર રાજાઓને ચારિત્ર આપ્યું, સાડત્રીસ હજાર સ્ત્રીઓને ચારિત્ર આપ્યું. આર્યા શ્રીમતીએ સાડા ત્રીસ હજાર નૂતન આર્યાઓને પોતાના શ્રમણ સંઘમાં પ્રવેશ આપ્યો. દીક્ષા મહોત્સવ ઉજવાઈ ગયો.
અયોધ્યાપતિ રાજા અનંગદેવે આંસુ ભરી આંખે મહામુનિ રામભદ્રજી આદિને વિદાય આપી. મહામુનિ શ્રી સુવ્રતે અયોધ્યાથી વિહાર કર્યો. સાધ્વીજી શ્રીમતીજીએ પણ અયોધ્યાથી વિહાર કર્યો. અયોધ્યા જાણે ખાલી થઈ ગઈ. અયોધ્યાના રાજમહેલમાં જાણે સુનકાર વ્યાપી ગયો. વાર્તા, વિનોદ, ગીત અને નૃત્ય, આનંદ અને ઉત્સવ બધું જ સ્થગિત થઈ ગયું. રામ વિનાની અયોધ્યાની કલ્પના પણ થઈ શકે ખરી?